ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે દસ વાગી ગયા છે અને બ્લોગ હવે અત્યારે સ્ટાર્ટ કર્યો છે અને ચા પાણી બધાએ કરી લીધા છે. અને અત્યારે છે ને રવિવાર છે ને, તો અમારે છે ને જવું છે મેલડીમાં મંદિરે દર્શન કરવા માટે. તો હું, બા અને મમ્મી અમે જઈએ છીએ દર્શન કરવા માટે. તો ચલો, બન્યા રહેજો બ્લોગમાં. ચલો ગાઈઝ, તો હવે અમે નીકળીએ છીએ.
બંધ કરી જાજે હો.
બંધ કરું તારે જવું.
જય માતાજી. આવી ગયો.
ચલો ગાઈઝ, તો અમે છે ને નીકળીએ છીએ. લિફ્ટ આવે એટલે જઈએ હવે. ચલો.
The lift will move downwards. The door will close.
તો આવી ગયા નીચે, હવે જઈએ. તો ગાઈસ છે ને અમે તો નીકળી ગયા છીએ જવા માટે હવે મંદિર.
દસ કે બંધ કરવાની નહીં
તો અત્યારે ગાઈસ તડકો છે નહીં અને વાદળા છે, તો હવે છે ને જઈએ મસ્ત ધીરે ધીરે.
જના પેલા જના ધર્મશાળા આવી ને અહીંયા આવજો મારે પડે.
તો ગાઈસ છે ને અત્યારે મસ્ત ઠંડો ઠંડો પવન છે અને અત્યારે કઈ તડકો છે નહીં એટલે જવાની મજા આવે છે. થોડું દૂર છે અહીંયાથી, પણ અત્યારે તડકો નથી એટલે કઈ વાંધો નહીં. હા
ઓય, આ કરીએ.
હા, અહીંયા બનશે બધું. અહીંયા ફ્લેટ જ. હા,
હા, ના પડે. આ કરતા જશે આ દુકાન ના લેવા.
બેંક નહીં. હા હા, એટીએમ એટીએમ.
આ પેલા બેન ગાડી
હા હા હા, એ જ છે.
તમે આવો.
અહીંયા નહીં, આપણે આ સાઈડ જઈએ. તો ગાઈઝ, અમે છે ને મંદિરે પહોંચી ગયા છીએ મેલડીમાના.
આ ભાઈ આપણે તો મૂકી દેશે.
હર હર મહાદેવ.
શંકર દાદા દેવ થોડો બે
તો ગાઈઝ અત્યારે બેઠા છીએ. ગાઈઝ છે ને દર્શન કરીને અત્યારે બેઠા છીએ. તો ગાઈઝ પહેલાં તો અમે છે ને આમ જતા હતા, હવે અમારે આમ જવાનું, અમારો રૂટ બદલાઈ ગયો છે. પણ આ શાકભાજીને લેવા જવું હોય ને તો એ સાઈડ જવું પડે, શાક માર્કેટ એ સાઈડ છે એટલા માટે. તો ગાઈઝ અત્યારે છે ને શાકભાજીને એવું બધું લેવા જઈએ છીએ. કેટલી ભીડ છે. હા,
એક બે ખકડ
તો ગાઈઝ અમે છે ને શાક માર્કેટમાં આવ્યા.
આગળ તો
હા, ના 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 ના, રીંગણા હે મસ્ત.
હારે યાર ચાલી ને પાંચસો. હા, ખાવા ટોણે વીરતા ભાઈ યાર.
તો ગાઈસ છે ને અમે તો હવે નીકળી ગયા છે ને, અહીંયા બહુ તડકો આવે છે. હવે પાછો આવતા તો તડકો નતો, હવે વળતા જઈએ છીએ ત્યારે છે ને તડકો આવી ગયો છે. તો ગાઈસ અહીંયા છે ને પડીકા લેવાય છે. તો ચલો હવે છે ને હવે સીધા ઘરે જઈશું. ચલો ગાઈસ હવે તમે ઘરે જઈને મળીએ, બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ અમે છે ને હવે પહોંચી ગયા છીએ ફ્લેટે. તો ગાઈઝ હવે આવી ગયા. તો અહીંયા બને છે જમવાનું. દર્શન કરીને તો આવી ગયા અને વાગવામાં આવ્યા છે બાર ને અઢાર, બાર ને અઢાર થઈ, હજુ સાડા બાર ને હમ બને એટલે પછી જમવા બેસી જઈએ.
મેગી થોડી સાઈડમાં બનાવી દી.
મેગી પછી પેલું બનાવવાનું છે. મેગી ઘડી કરીને ભૂખ લાગે તો બનાવે. પેલા નહીં કરવાનું, સાબુદાણા ખીચડી બનાવવાની.
તો વાગવામાં આવ્યા છે સાડા ત્રણ થયા ને, અહીંયા આરામ ચાલુ છે. કામ બામ પતી ગયું. આજે તો વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે, વાદળા હે, વરસાદ આવે એવું. શું કરીએ તારે, બેઠા છીએ. વાગવામાં આવ્યા છે પાંચ અને અહીંયા શાકની તૈયારી થાય છે. હા,
ભાજી
હમ તો અહીંયા બાન બે આમાં અને સાફ કરે છે.
મેં તો ખાવાનું
તારે તો ખાવાનું નહીં. ગાઈઝ, અત્યારે છે ને ભૂખ લાગી છે ભાઈને, અને તો અમે બનાવીએ છીએ મેગી. તો અત્યારે છે ને ગાઈઝ, મેગી બનાવું છું, દો મિનિટ વાળી મેગી. બે મિનિટમાં તો કંઈ બનતી નથી, કંઈ બનતી નહીં. મમ્મી ચા મૂકે છે અને અમે મેગી બનાવીને ખાઈ લીધી. ત્યાં ભાઈ ખાય. એ બારી ખોલ, બારી. ટીવી જોવે છે અને અંદર કંઈક ગીઝર ને એવું કંઈ કામ ચાલુ છે. અને અહીંયા મમ્મી બાજરીના રોટલા બનાવે છે.
રોટલા, આજ બાજરીના રોટલા
હમ
ચાલે.
ચાલે ચાલે.
તો ભાજી હે ને.
આમાં આમાં ચાલે, આમાં ચાલે,
હમ ચાલશે, દોડશે નહીં ચાલે તો દોડશે. ચાલે.
ચલાવી લેવાનું.
હમ
રેડી થઈ ગયું છે, તો હવે જમવા બેસીએ છીએ.
મને ના લેતી હો.
આઠ વાગ્યા છે ગાઈઝ. તો ગાઈઝ, અત્યારે છે ને વાગવામાં આવ્યા છે નવ વાગી ગયા છે અને ખાઈ પીને બેઠા છીએ.
મસ્ત દેખાય ને લાઇટિંગ.
હમ
જય માતાજી, ખાઈને બેઠા. જય માતાજી. માતાજી નામ તો લેવું પડે એ પેલા પછી આ
એ જ ને. તો અહીંયા ટીવી જોઈએ છે બધા.
ટીવી જોવાની મજા આવે હો, મોબાઈલ તો.
જો મજા આમાં જુઓ તારે
એ જ ને. તો નવ વાગ્યા છે, ખાઈ પીને બેઠા છીએ બધા.
મસ્ત લાગે.
બધા ટીવી જોવા.
હાર્દિકના ફોનનો, આઈ આઈફોનનો.
ત્યારે તો આપણો ફોન ખરાબ થઈ ગયેલો હતો ને એટલા માટે.
હમ ખાઈ પીને
એ જ ને,
આપણે આપણો વીડિયો દેખ.
અમારો જ વીડિયો ચાલુ છે.
એ છો
આઈ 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 મમ્મી આઈ.
ઓકે.
હાલો, ગુડ નાઇટ કહી દો, હવે સૂઈ જઈએ.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માતાજી હરખી દે.
તો ચલો ગાઈઝ, ગુડ નાઇટ, જય માતાજી. હવે સૂઈ જઈએ. વાગવામાં આવે છે દસ વાગી ગયા છે. હા.